જય માતાજી.
જય માતાજી.
આપણે આ અંબા ખોડિયાર મંદિરની આટલી મોટી ગરબી થાય છે, એનું મહાત્મ્ય શું છે?
આપણે અંબા ખોડીયાર મંદિરે તમામ પ્રકારના સમાજ રમી શકે એ માટે થઈને ગરબી કરાવી છે કે એમાં તો તમામ બહેનો રમી શકે, નાનીથી માંડીને મોટી સુધીની, એ માટે થઈને આપણે અહીંયા ગરબી કરાવી છે.
ખાસ કરીને આજે મેં આ ગરબીમાં એક વસ્તુ નોટિસ કરી અને જોયું છે કે જે આપણા આખા રાજકોટમાં ક્યાંય નથી કે એક જ સરખા કપડાં બહેનોએ પહેરેલા છે, એમનું મહાત્મ્ય શું છે?
માતાજીના જે નવ દિવસના શણગાર હોય તે નવે નવ દિવસના શણગારનું એ લિસ્ટ પ્રમાણે જે માતાજી શણગાર કરે ને એ જ પ્રકારના શણગાર બધી બહેનો કરીને આવે છે. અને એ અમારે એક શેડ્યુલ ગોઠવાઈ ગયું છે કે માતાજીનો જે શણગાર હોય ને એ જ સાડી પહેરીને આવવાની, જે તમે જોયું અત્યારે વિડીયોમાં એ પ્રમાણે.
અ, ખાસ કરીને રાજકોટમાં આપણે કોઈને ખ્યાલ જ નથી કે આ ગરબી કઈ જગ્યાએ થાય છે, તો આપણે આ ગરબીનું લોકેશન શું છે?
ઢેબર રોડ અટીકા ફાટકથી આગળ અંબા ખોડીયાર મંદિર, ધારેશ્વર સોસાયટીમાં આપણું આ મંદિર આવેલું છે, અંબા ખોડીયાર મંદિર.